હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આપણે માપના બ્લાઉઝ ઉપરથી પ્રિન્સેસ કટ કટિંગ કરવાનો છે. ચાર ટક્સવાળો હોય કે કટોરીવાળો હોય કે જે પણ બ્લાઉઝ હોય એની માંથી આપણે પરફેક્ટ રીતે બાય કટિંગ કરી છે. અહીં આગળ બેક સાઈડમાં મૂળો કઈ રીતે ઉતારાય, ગળું કઈ રીતે કાપવાનું ને પ્રિન્સેસ કટ કટોરીવાળો બ્લાઉઝ હોય કે ચાર ટક્સવાળો બ્લાઉઝ હોય એની માંથી આપણે પ્રિન્સેસ કટ કટિંગ કરવાનું છે. તે કઈ રીતે કટિંગ થાય તે આપણે સીવણ ક્લાસમાં શીખીએ. Bhavesh ladies tailor યુટ્યુબ પર તમે સર્ચ કરશો સીવણ ક્લાસનું ગમે તે કામ આપણી ચેનલ પર મળી જશે. બ્લાઉઝ, ડ્રેસ, ચણિયાચોળી, ઠેલા ઠેલી જે પણ શીખવું હશે મળી જશે. આપણે અહીં આગળ માપનો બ્લાઉઝ લઈ લીધો છે. અહીં આગળ ચાર ટક્સવાળો બ્લાઉઝ છે, એની માંથી આપણે પ્રિન્સેસ કટ કરવાનો છે. આની ઉપરથી આપણે કોઈ પણ કટોરીવાળો હોય કે જે પણ હોય આપણે અહીં આગળ જોઈન્ટવાળો ભાગ આપણી સાઈડ રાખવાનો અને ખુલ્લો ભાગ આપણે સામેની સાઈડ રાખવાનો છે. પહેલાં પહેલી આપણે કમર માપી લઈએ. આપણે અહીં આગળ આગળનો આઈ પટ્ટી છોડી દેવાની છે અને ત્યાંથી આપણે આ રીતે માપી લેવાનું છે. અહીં આગળ આપણે એકત્રીસ કમર છે ને ત્યાર પછી આપણે એકત્રીસના અડધા આ રીતે કરી દેવાના છે. તમને મોઢે ફાવે તો મોઢે કરી દેવાના, સાડા પંદર થાય ને અહીંથી આપણે આ રીતે અડધા કરી દેવાના એટલે પોણા આઠ થાય. એ રીતે તમારે કરી દેવાનું છે. જે કમરનો ભાગ હોય એનો ચોથો ભાગ કરી દેવાનો. ને અહીં આગળ આપણે પોણા ત્રણ ઇંચ આપણે દબાણમાં મૂકવાનું છે. અંદર ટક્સ પણ આવી ગયો અને દબાણ બી આવી ગયું. અહીંથી આપણે હવે બેક સાઈડ લઈ લેવાની છે અને બેક સાઈડનું આપણે અહીંથી આ રીતે આપણે માપી લેવાનું છે. લંબાઈ સાડા ચૌદ છે. અહીં જે શોલ્ડર હોય શોલ્ડરથી આપણે માપી લેવાનું, સાડા ચૌદ થાય. સાડા ચૌદની મય આપણે એક ઇંચ ઉમેરવાનું છે એટલે સાડા પંદર થાય. સાડા પંદરનું આપણે અહીં આગળ મૂકી દેવાનું છે. આપણે અહીં આગળ ગળું પાછળનું નીચું છે, આ રીતે આપણે ગળું નીચું છે એટલે આપણે શોલ્ડર મૂકવાની જરૂર નથી. અહીંથી આપણે જોઈ લઈએ, સાડા દસનું ગળું છે એટલે આપણે અહીં આગળ નીચું ગળું છે એટલે આપણે અહીં આગળ સાડા પાંચનો શોલ્ડર મૂકી દઈએ. ત્યાંથી આપણે સીધું આ રીતે પહેલાં માર્કિંગ કરી દેવાના, ત્યાર પછી પાંચનું ક્રોસ આપવાનું છે. જેને શોલ્ડર ઉતરતો હોય એને ખાસ આ તમારે પાંચનો ક્રોસ આપવાનો છે. ત્યાર પછી આપણે અહીં આગળ આઈ પટ્ટી છોડી દેવાની છે. ચેસ્ટનું અહીં આગળ જે આપણે સિલાઈ મારી હોય તે સુધી આપણે આ રીતે માપી જોવાનું છે. નવ ઇંચ થાય છે. ત્યાર પહેલાં આપણે અહીં આગળ મૂળો ઉતારી દઈએ. સવા પાંચનો સવા પાંચનો મૂળો ઉતારવાનો છે અને અહીં આગળ આપણે નવ ઇંચ મૂકી દેવાનું અને દોઢ ઇંચ આપણે દબાણ. આ રીતે આપણે ઉપર જે શોલ્ડર મૂકેલો સાડા પાંચ એ મૂકી દેવાનો. આ રીતે આપણે પછી માર્કિંગ કરી દેવાનું છે એટલે આપણે રેડી થઈ ગયું. હવે અહીંથી આપણે બે ઇંચ મૂકવાનું છે. કેટલું? બે ઇંચ. અને અહીં આગળ જે ખૂણો પડે ત્યાંથી આપણે એક ઇંચ લેવાનું છે. ત્યાંથી આપણે આ રીતે પહેલાં આછી લીટી આ રીતે કરી દેવાની, પછી આ રીતે કમ્પ્લીટ જોઈન્ટ કરી દેવાની એટલે આપણા બેક સાઈડ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. આ રીતે તમારે બેક સાઈડ કોઈ પણ માપની હોય આ રીતે તમારે કટિંગ કરવાની છે.
ડ્રોઈંગ કરી પછી તમારે કટિંગ કરી લેવાનું. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં સીવણ ક્લાસનું આવું કામ આપણી ચેનલ ઉપર મળતું રહેશે. અહીંયા આગળ સાડા દસનું છે ગળું, એ સાડા દસ મૂકી દેવાનું. ઉપર આપણે શોલ્ડરે સવા બે ઇંચ મૂકી દેવાનું છે અને ત્યાર પછી આપણે આ રીતે નિશાન કરીને ચેકો મારી દેવાનું, એટલે આપણે સવા બે ઇંચ આપણે અહીંયા આગળ કરી દેવાનું છે. અને હવે આપણે નીચે પછી કેટલું લેવાનું છે તમને આગળ બતાવું. હવે સામેની સાઈડ આપણે આ રીતે અહીંયા આગળ જે પ્રમાણે એડજસ્ટ થતું હોય એ પ્રમાણે અહીંયા આગળ ગોઠવી દેવાના. આગળની કિનારી બહાર રાખવાની છે, અંદર લેવાની નથી. ત્યાં આગળ આપણે પહેલાં જે ફ્રન્ટ પાછળનો છે બેક સાઈડ એના પ્રમાણે માર્કિંગ કરી દેવાનું છે. ત્યાર પછી અહીં આગળ સવા બેનું જે નિશાન કરેલું ત્યાંથી છોડીને આપણે આ પાછળનું નિશાન કરી દઈએ ને આપણા મૂળાનું નિશાન કરી દેવાનું છે. આટલું તમારે પહેલાં કરી દેવાનું છે. અહીંયા આગળ આપણે નીચે દોઢ ઇંચ ઉમેરવાનું છે ને અહીંયા આગળ ઉપર આપણે અડધો ઇંચ ઉમેરવાનું છે. ત્યાર પછી એને માર્કિંગ કરી દઈએ. આ આપણે પરફેક્ટ થઈ ગયું. હવે આપણે અહીં આગળ જે પોણા ત્રણનો લીટો છે આપણે ઉમેરેલું ત્યાં સુધી આપણે સીધું લેવાનું છે આ રીતે. ત્યાંથી આપણે આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનું છે, કેમ કે કટોરી ઉપસે એટલા માટે આપણે થોડોક રાઉન્ડ શેપ આપી દેવાનો અડધા ઇંચનો. ત્યાર પછી આપણે અહીં આગળ કમ્પ્લીટ આ માર્કિંગ થઈ ગયું. હવે આપણે આગળનું ગળું માપી જોઈએ. આ રીતે આપણે ગોઠવી દેવાનું. ત્યાર પછી આપણે આ રીતે માપી જોવાનું છે. અહીં આગળ સાડા છ છે, અહીં આગળ સાડા છ મૂકી દેવાનું. અહીં આગળ હવે આપણે નીચે અઢી ઇંચ મૂકવાનું છે, ઉપર સવા બે ઇંચ અને નીચે આપણે અઢી ઇંચ રાખવાનું. ત્યાંથી આપણે જે પ્રમાણે શેપમાં ગળું કટિંગ કરવાનું હોય એ પ્રમાણે શેપ દોરી દેવાનો છે. મારે રાઉન્ડ શેપ આપવાનો છે એટલે મેં રાઉન્ડ દોરી દીધો અને અહીં આગળ મૂળો પાંચ ઇંચનો ગારી લેવાનો છે, પોણા ઇંચનો, સોરી પોણા ઇંચનો મૂળો ગારી લેવાનો છે. અહીં આગળ હવે આપણે જે ટક્સ મારેલું એનું આપણે સેન્ટર માપી લઈએ. અહીં આગળ પોણા ચાર થાય છે એટલે અડધો ઇંચ આપણે ઉમેરીને આપણે અહીં આગળ સવા ચારનું નિશાન કરી દેવાનું છે અને ઉપરથી આપણે સાડા દસ મૂકી દઈએ આ રીતે. એટલે આપણે પરફેક્ટ નિશાન સેન્ટરનું મળી ગયું. હવે આપણે અહીં આગળ સવા ચાર આપણે અહીં માર્કિંગ કરી દેવાનું છે. અહીં આગળ પાછળ દોઢ ઉમેરેલું એટલે આપણે અહીં આગળ બે ઇંચ મૂકવાનું છે. એટલે આપણે આ કમ્પ્લીટ માર્કિંગ થઈ ગયું. હવે અહીંથી આપણે આ રીતે ડ્રોઈંગ દોરી દેવાનું છે. આ રીતે તમારે જે આપણે ટક્સમાં દોરીએ છીએ એ રીતે દોરી દેવાનું. અહીંથી આપણે આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનો અને અહીંથી બી આપણે આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનો છે. એટલે આપણા પ્રિન્સેસ કટનું આગળનું ફ્રન્ટનું માર્કિંગ થઈ ગયું. હવે અહીંથી આપણે કટિંગ કરી દેવાનું છે અને બાય બી કઈ રીતે કપાય તે તમને આગળ બતાવું. આ રીતે પહેલાં બધું આપણે જે માર્કિંગ કરેલું એ પ્રમાણે આપણે અહીંથી પ્રિન્સેસ કટનું છેલ્લે કટિંગ કરવાનું છે. પહેલાં આપણે બહારનું કટિંગ કરી લેવાનું. અને વિડીયો પસંદ આવ્યા હોય તો લાઇક કરજો અને તમારા મિત્ર કાં તો સગા સંબંધી સેવા ક્લાસનું કામ શીખતા હોય તેની જોડે શેર કરજો, તેમને પણ આ રીતનું સીવણ ક્લાસનું કામ શીખવા મળે. આપણી ચેનલ પર દરેક કામ એકદમ ઇઝી રીતે અને એકદમ સહેલી રીતે શીખવાડે છે અને આપણી ચેનલ પર કોઈ પણ જાતનો ટાઈમ પાસ કરતા નથી, ડાયરેક્ટ આપણે કટિંગ જ શીખવાડીએ છીએ. આ રીતે આપણે વચ્ચેનું જે આપણે માર્કિંગ કર્યું એ કટિંગ કરી લેવાનું, ત્યાર પછી આપણે બીજી સાઈડનું આ રીતે આપણે કટિંગ કરી લેવાનું. એટલે આ તમારે નથી કામનું, આ તમારે કાઢી નાખવાનું છે. આ રીતે તમારે અહીં આગળ પ્રિન્સેસ કટ બનીને આ રીતે જોઈન્ટ કરી દેવાનું. એટલે અહીં આગળ આ જોઈન્ટ થશે એટલે આ રીતે તમારી કટોરી ઉપસી જશે. આ રીતે તમારે કરી દેવાનું છે. અને તમારે અહીં આગળ એક સિંગલ ટક્સ લેવો હોય આગળની સાઈડ, તો આપણે અહીં આગળ નિશાન કરી દેવાનું. ત્યાર પછી આપણે આ રીતે પકડીને અહીં આગળ આપણે ચેકો મારી દેવાનો. એટલે આપણે રેડી થઈ ગયું નિશાન. અહીં આગળ આપણે ચોક વડે આ રીતે ચેકો મારી દેવાનું, એટલે આપણને સીવતી ઘડીએ અહીં આગળ ટક્સ મારવાનું યાદ રહે ને પરફેક્ટ બે સામા સામેનું ચેકો વાગી જાય. આપણે આ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. હવે આપણે સ્લીવ કટિંગ કરીએ. અહીં આગળ આપણે ડબલ તો છે જ કાપડ, એને આ રીતે આપણે વારી દેવાનું છે ડબલમાં. ત્યાર પછી આપણે નીચે સીધું કરી લેવાનું છે. અસ્તર કાં તો બ્લાઉઝ પીસ ત્રાસો હોય તો આપણે આ રીતે પહેલાં સીધો કરી દેવાનો છે. અને ત્યાર પછી હવે આપણે માપનો બ્લાઉઝ લઈ લઈએ. અહીં જે સિલાઈ હોય ત્યાંથી આપણે ઉપરથી આ રીતે અહીં આગળ સિલાઈ છે, અહીંથી આપણે આ રીતે માપી જોવાનું છે. સાડા અગિયારની બાય છે એટલે આપણે અહીં આગળ સાડા બાર મૂકવાનું છે. કેટલું? સાડા બાર, એક ઇંચ આપણે ઉમેરવાનું છે. અહીં આગળ બારે પહેલાં નિશાન કરી દઈએ, ઉપર કમ્પ્લીટ નિશાન. અહીં આગળ ત્રણનો મૂળો ઉતારવાનો છે, એટલે ત્રણનો આપણે આ રીતે માર્કિંગ કરી દેવાનું. અને અહીં આગળ આપણે અડધા ઇંચનું દબાણનું માર્કિંગ કરી લેવાનું. અને ત્યાર પછી આપણે અહીં આગળ બ્લાઉઝ ઊંધો કરી દઈએ ને જે આ છેલ્લી સિલાઈ હોય અહીં આગળ મોહરીની, એ ત્યાંથી આપણે આ રીતે માપી લેવાની છે. સવા પાંચ છે એટલે અહીં આગળ સવા પાંચનું નિશાન કરીને દોઢ ઇંચ આપણે એક્સ્ટ્રા દબાણ લઈ લેવાનું છે. અને ત્યાર પછી આપણે આ મૂળાનું જે ભાઈ સિલાઈ મારેલી હોય છે ત્યાંથી આપણે આ રીતે માપી જોવાનું છે. પોણા સાત થાય છે. કેટલી? પોણા સાત. એટલે પોણા સાતનું આપણે આગળ નિશાન કરી દેવાનું. દોઢ ઇંચ આપણે દબાણ એક્સ્ટ્રા લઈ લેવાનું છે. એટલે ત્યાર પછી આપણે આ માર્કિંગ કરી દેવાનું. આ રીતે આ આપણે પરફેક્ટ માર્કિંગ થઈ ગયું. દોઢ ઇંચનું સીધું રાખીને આપણે અહીં આગળ ત્રણ ઇંચનો આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનો છે. એટલે આપણે આ સ્લીવ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ. ત્યાર પછી આપણે અહીં આગળ આ રીતે રાઉન્ડ શેપમાં વધારે ઓછી તમારે તમારી રીતે થોડી એડજસ્ટ કરી લેવાની. અને ત્યાર પછી આપણે આ રીતે ચેકા મારી દેવાનો. પહેલો સેન્ટરનો ચેકો મારવાનો ને આ નીચે વાળવા માટેનો ચેકો. ત્યાર પછી આપણે અહીં આગળ પોણા ઇંચનું આ રીતે માર્કિંગ કરી દેવાનું. કેટલું? પોણા ઇંચનું. અને ત્યાર પછી આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનો છે. એટલે ખાડાવાળો ભાગ તમારે પરફેક્ટ રીતે તૈયાર થઈ ગયો. આ રીતે તમારે ખાડો અને ટેકરો રેડી થઈ ગયો છે. આ રીતે તમારે સ્લીવ કમ્પ્લીટ કટિંગ થઈને તૈયાર થઈ ગઈ. આપણે બેક સાઈડ લઈ લઈએ. અહીં આગળ આપણે અઢી ઇંચ પહેલાં નીચે મૂકી દઈએ અને ઉપર આપણે સવા બે ઇંચ રાખ્યું છે અને નીચે આપણે અઢી રાખવાનું છે. અહીંથી આપણે જે પણ શેપ કાપવો હોય એ પ્રમાણે કરી દેવાનું, અહીંથી કટિંગ કરી દેવાનું છે. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતી સીવણ ક્લાસના વિડીયો આપણી ચેનલ ઉપર મળતા રહેશે. કટિંગ થઈને આ રીતે તમારે ગળું દેખાશે. હવે આપણે આ પરફેક્ટ રીતે માપના બ્લાઉઝ ઉપરથી પ્રિન્સેસ કટ બ્લાઉઝ કટીંગ કરી દીધો. આપણે આ બેક સાઈડ ફ્રન્ટ બધું બી આપણે એકદમ પરફેક્ટ રીતે કટિંગ કરી દીધું. હવે એક નવા વિડીયો સાથે મળીશું. Thank you for.